કચ્છ જિલ્લાના લખપત તાલુકાના તથા બન્ની વિસ્તારના માલધારીઓ દ્વારા અછત જાહેર કરી ઘાસ ડેપો શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. જો ઘાસ ડેપો શરૂ કરવામાં નહીં આવે તો માલધારીઓને ના છૂટકે હિજરત કરવાનો વખત આવશે તેવું પણ માલધારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં લખપત તાલુકા તથા બન્ની પશ્ચિમ વિસ્તારમાં અપૂરતા વરસાદના કારણે હાલ આ તાલુકાના ગામડાઓમાં રહેતા માલધારીઓને પશુપાલન કરવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. અપૂરતા વરસાદ તેમજ વરસાદની સિઝનમાં નહીવત પડેલા વરસાદને કારણે માલધારીઓને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો હોવાની વાત ગ્રામજનો દ્વારા અને કચ્છ વહીવટીતંત્રને કરવામાં આવી છે. આ અંગે જાણવા મળતી વિગતો અનુસાર લખપત તાલુકાના લગભગ 7 જેટલા ગામડાઓ તથા બન્ની પશ્ચિમ વિસ્તારના ગામડાઓમાં રહેતા માલધારીઓ તેમના પશુઓને ખવડાવવા માટેના ઘાસચારો ઊંચા ભાવથી મંગાવવામાં આવી રહ્યો હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે ગુજરાત સરકાર તથા કચ્છ વહીવટીતંત્ર દ્વારા આ બંને વિસ્તારમાં અછત જાહેર કરી ઘાસના ડેપો શરૂ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જો આ અંગે તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો ના છૂટકે માલધારીઓને જીવ સમાન પશુઓને લઈ હિજરત કરવી પડશે તેવું પણ માલધારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. લખપત તાલુકાના અમુક ગામડાઓમાં તો વરસાદ થવા જ પામ્યો નથી તેવું પણ માલધારીઓએ જણાવ્યું હતું. ત્યારે પશુઓને ખવડાવવા માટે ઘાસ ન હોય તેથી ઘાસ ડેપો શરૂ કરવાની માંગ કરવામાં આવી હોય તેવું અછત વિભાગના નાયબ કલેક્ટર ઉમેશ શુક્લા દ્વારા જણાવવામાં આવ્યું છે. આ તકે અછત શાખાના નાયબ કલેક્ટર ઉમેશ શુક્લા સાહેબની એક ખાસ મુલાકાત.
ભુજ તાલુકાના બંને વિસ્તાર અને લખપત તાલુકામાંથી અમુક વિસ્તારોમાંથી પાણી વરસાદ ઓછો થવાથી પાણીની માત્રા નથી, ઘાસચારો નથી એવી રજૂઆત મળી છે. જે સંદર્ભે અમે તાલુકા મામલતદાર અને પ્રાંતનો અભિપ્રાય મંગાવ્યો છે, જે મળેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આનાવારી ઓલરેડી પૂરી થઈ ગઈ છે આખા ગુજરાત રાજ્યની. આનાવારી મામલતદારો જે છે એની સેટ પરિપત્ર મુજબ પ્રક્રિયા હોય છે, જેના મુજબ એ પાકના અખતરા કરીને એની આનાવારી કરતા હોય છે અને આનાવારીથી બાય એન્ડ લાર્જ એક અંદાજો આવે છે કે જે તે જગ્યાનું પાક કેવું થયું છે. જો આ અછતગ્રસ્ત પહેલાં તો જો અમને દરખાસ્તોમાંથી મામલતદાર અને પ્રાંતોના અભિપ્રાય અમને મળશે કે અહીંયા આ ગામોમાં અછતગ્રસ્ત જાહેર કરવા યોગ્ય છે, તો એના આધારે ગત વર્ષની જેમ જ અમે સરકારમાં આને અનુરોધ કરીશું અને સરકાર તરફથી અછતગ્રસ્ત જાહેર થતાં પછી ઘાસની અને પાણીની આ બે વસ્તુઓનું પ્રોવાઈડ કરવાની જે તે અછતગ્રસ્ત વિસ્તારમાં તંત્ર દ્વારા પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે. અંદાજિત અત્યારે જે અરજીઓ આવી છે એમાં 10-12 ગામોની જ આવી છે. બંને વિસ્તારમાંથી આવ્યા છે. બેખડા, છેલાવાંડ, ખડક, મીંડ, સાંધ્રો, રામેશ્વર, ચામરા, આ તાલુકાના આ ગામોના જે તાલુકા પંચાયતના પ્રતિનિધિ છે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે સરકારી ઘાસ ડેપો શરૂ કરવા બાબતે.
લખપત તાલુકાના બેખડા, ખેલવાંડ, ખડક, મીંઢિયારી, સાનધ્રો, રાવરેશ્વરી, ચામરા સહિતના ગામના માલધારીઓ દ્વારા આ ગામડાઓમાં અછત જાહેર કરી ઘાસ ડેપો શરૂ કરવાની અરજી વહીવટીતંત્રને આપી હોવાનું માલધારીઓએ જણાવ્યું હતું. જોઈએ સરકારશ્રી દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે આ કચ્છના અબોલ પશુધનને બચાવવા માટે.